માંડવી તાલુકાના ફરાદી ગામે 3.5 કરોડના ખર્ચે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના નૂતન ભવનનું ભૂમિપૂજન કરતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે.
આજે ફરાદી ગામે સરકારી માધ્યમિક શાળાનું પાયાવિધિનો કાર્યક્રમ હતો. સરકારની ઉદાત્ત નીતિ અને દીકરીઓને અને દીકરાઓને ગ્રામ્ય કક્ષાએ પણ ઉચ્ચતર શિક્ષણ મળે એ માટે અહીં માધ્યમિક શાળાનું લગભગ 3.5 કરોડથી વધારેની રકમનું અનુદાન સરકારની ગ્રાન્ટમાંથી આપ્યું છે. એનો માટેનું ભૂમિપૂજનનું આ કાર્ય હતું. આ સ્કૂલની અંદર નવી સુવિધાઓ સાથે અહીંના જે સ્થાનિક દીકરા દીકરી જે ભણી રહ્યા છે એને દૂર ન જવું પડે અને સ્થાનિકે જ એને શિક્ષણ મળી રહે અને આજુબાજુમાંથી પણ અહીંયા ભણવા માટે આવી શકે એના માટેની વ્યવસ્થા સરકારશ્રીએ કરી છે. અહીંનો સ્ટાફ પણ ખૂબ ઉત્સાહિત છે. ધાર્મિક કાર્યોની અંદર અનુદાન આપતા હોય છે તો એમણે પણ આપણે સહયોગ લઈને આ શાળાની અંદર ખૂટતી કડી, આ શાળાની અંદર કંઈ વિશેષ કડી જોડવાની થતી હશે તો એ પણ એમણે સહભાગી થવાનું પોતે કહ્યું છે અને ઉપયોગી થશે. તો આજનો આ સુંદર મજાનો દિવસના દિવસે પાયાવિધિનો કાર્યક્રમ થયો છે.
મારું નામ જીતુભાઈ જોશી, સરપંચ પ્રતિનિધિ, ભાવનાબેન સરપંચ શ્રી, મારા મિસિસ. આજરોજ જે 3.5 કરોડનો પ્રોજેક્ટ જે હાઈસ્કૂલના નવી બિલ્ડિંગ મળી એનું ભૂમિપૂજન અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે થયું અને અમે ખૂબ રાજીપો વ્યક્ત કરીએ છીએ. ગામના લોકો ખૂબ રાજીપો વ્યક્ત કરે છે. હજુ ઘણા વિકાસના કાર્યો ગામમાં થયા છે અને હજુ બાકી છે વિકાસના કાર્યો, એ પણ આશા છે જલ્દી જલ્દી પૂર્ણ થઈ જાય. રોડ રસ્તાઓ છે, એમને પણ અમે માંગણી રાખી છે, અરજીઓ લખી, લેટર લખી ધારાસભ્ય કને. તો
ગામમાં બીજા કયા કયા ધાર્મિક કાર્ય?
મંદિર હોય, ગાયોનો ચારો હોય, ગરીબ માણસો હોય, જે વિધવા સહાય સરકાર તરફથી પણ મળે છે અને એના તરફથી પણ દર મહિને એવી 25 વિધવા બહેનો છે, બુઝુર્ગો છે, એને દર મહિને હજાર હજાર રૂપિયા એ અનિલભાઈ આપે છે પોતે.
એટલે આજે એટલે કામ એટલે ચાલુ એટલે થયો અને એટલે વિકાસના ઘણા બધા લોકોને લોક ઉપયોગી માટે જીવન જીવવા માટેની જે પણ જરૂરત છે એ એટલે સરકારશ્રી દ્વારા 100% પૂર્ણ થાય છે એની એટલે ખાતરી છે.